કેટલો કેટલો મસ્ત લાગે છે ને, કમેન્ટ જરૂર કરી દેજો. આ મારા જેવું જ છે, સેમ ટુ. ઘરે મેથીના લાડા બનાવે તો મને કમેન્ટ જરૂર કરજો. અને હા, તમે ફાડ ખો કે આખું ખો મને પણ બતાવજો. હું તો ફાડ ખાઉં છું એટલે આવી. ચલો આજે આપણે આવી ગયા છે વાડીમાં અને આજે અમારે ઘરે બનવાનું છે શું મમ્મી? આજે અમારે ઘરે બનવાનું છે ઊંધિયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો ચાલો આપણા ફરીથી એક નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આ વ્લોગ થવાનો છે આપણો આખો ગુજરાતીમાં, એટલે મજા તો આવશે જ બરાબર, કેમ કે આખી Gujarati Vlog બનવાનો છે. તો ચાલો સવારનો વ્લોગ આપણો સ્ટાર્ટ થઈ ગયો છે અને અવડાના તમને એમ થતું કેટલા વાગતા હશે તો જોઈ લો. બાકી દેખો 10:30 ઉપર છે, 10 ને કેટલી, હા અહીંયા 30 થાય ને અહીંયા 40 થાય, તો 10:30 ને 40 થઈ ગઈ છે. તો ચાલો સવાર સવારનો આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી આજે આખો Gujarati Vlog થવાનો છે એટલે ચાલો. કાલે અમારા ગામમાં હતી મંડલી. અમારા ગામમાં કાલે 2 દિવસથી સળંગ મંડળી છે, આજે પણ મંડળી છે, આવતીકાલે પણ છે અને પરમ દિવસથી 7 લગભગ મારે અયોધ્યા માટે નીકળવાનું છે બરાબર, એટલે એ વિચાર્યું છું. બાકી હમણાં હું ખાઈ રહ્યો છું મેથીનો લાડવો. શું તમારા ઘરે પણ મેથીનો લાડવો બનાવ્યો છે? મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી હું તમને બતાવું છું કે મારા ઘરે કેટલા બચ્યા છે લાડવા. આખું બહુ બધા બનાવેલા અને આટલા જ આવી રહ્યા છે. જુઓ હવે કેટલા પતા ખબર નહીં, થોડાક જ આવી રહ્યા છે. આ પણ 2 દિવસમાં 3 દિવસમાં પૂરા થઈ જાય. ઓ બાપરે, એક તો તૂટેલો હતો ને વધારે તૂટી ગયું. હવે મારે ઘરે મેથીના લાડા બનાવે તો મને કમેન્ટ જરૂર કરજો. અને હા, તમે ફાડ ખો કે આખું ખો મને પણ બતાવજો. હું તો ફાડ ખાઉં છું એટલે મતલબ અડધો ખાઉં છું. ઓ ચાલો આપણાથી આટલું જ ખવાશે અને આટલો પાછો મૂકી દેવો પડશે, કેમ કે વધારે છોકરાઓને વધારે નહીં ખવાય એટલા માટે. ગુંદર પણ આપણે વધારે ના ખવાય છોકરાઓને, એટલે ઓછું જ ખાવાનું માપ બરાબર. આ તો નાઈને કોટે ખાઈએ તો સારું રહે. બાકી ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આવું ખાવાનું હોય ને એટલે શાંતિથી બેસીને જ ખાવું પડે આરામથી. બાકી ઉતાવળમાં ખાઈએ, આમ હેડતા આવતે ખાઈએ ના કામ લાગે. એટલે આવું વસ્તુ ખાવાનું ને મેથીનો લાડવો તો શાંતિથી બેસીને જ ખાવું પડે બરાબર નહીં? તો કમેન્ટમાં જરૂર બતાવજો. એ આવી ચાલો આજે આપણે આવી ગયા છે વાડીમાં અને આજે અમારે ઘરે બનવાનું છે શું મમ્મી? આજે અમારે ઘરે બનવાનું છે ઊંધિયું, જેમાં છે રીંગણ, વાલોળ, બીજું શું મમ્મી? પાલક ભાજી, મેથીની ભાજી. બાકી રીંગણ તો આવી ગયા છે, વાલોળ પણ આવી ગઈ છે, બટાકા એવું બધું બહુ બધું છે. પછી ઊંધિયું બનવાનું છે, તો ચાલો મજા આવી જશે ઊંધિયું ખાવાની. બાકી તમારા ઘરે બને ના બને? બાકી ચલો એલેક્સ તો આપણો ત્યાં જ છે, હમણાં ત્યાં જ બાંધી રાખ્યો છે. તો હવે ચાલો એને ઉપર લઈ જવાનો છે એન્ડ અમારે નાહવાનું પણ બાકી છે, તો પાણી ગરમ થઈ રહ્યું છે. બાકી ચાલો તમને કેવો લાગી રહ્યો છે Gujarati Vlog, આજનો Gujarati Vlog કમેન્ટ જરૂર કરી દેજો. ચલો હમણાં અમારી ભેંસો બધી ખાઈ રહી છે ઘાસ, એટલે અમને ભેગું કરી આલવું પડે, નકે પાછી વેરી નાખે. આ જો આણે તો કેટલું બધું પોળું કરી દીધું. તમારા ઘરે આવું કામ તમારે કરવું પડતું હશે એકચ્યુઅલી.
એન્ડ અમારે દેખો નાનું ઘરમાં આવ્યું છે, એક નાનો મહેમાન આવ્યું છે. બટ દેખો કેટલો કેટલો મસ્ત લાગે છે ને, કમેન્ટ જરૂર કરી દેજો. આ મારા જેવું જ છે, સેમ ટુ. અરે આ તો, અરે હમણાંનો છે, કેટલા હજી તો પૂરા 15 દિવસ પણ નહીં થયા ને દેખો ચાર ખાવા લાગી ગયો. ઓ બાપરે વાહ. એની એક આંખ પર થોડુંક એવું એવું નીકળી રહ્યું છે, જો વ્હાઈટ વ્હાઈટ છે ને, આંખ થોડી ખોટ રહી ગઈ છે આંખમાં, એ પ્રોબ્લેમ છે. બાકી બહુ પારો છે. ચાલો આના માટે એક લાઈક કરી દેજો, બરાબર ને? બાકી તો ગાય ચાલો આજે અમારે ઘરે બનવાનું છે ઊંધિયું. તો ઊંધિયામાં છે અહીંયા મમ્મીજી ઊંધિયાને ધોઈ નાખ્યું છે, હવે તેને પલાળીને એ કરશે. શું કરવાનું અમે આને પલાળીને નીચેવાનું ને પાણી નતરી જશે. તો ઊંધિયામાં છે રીંગણ છે, પ્લસ વાલોળ પણ છે અને મેથીની ભાજી, વાલોળ, રીંગણ, ત્રણ વસ્તુ છે અને લીલા મરચાં છે. બીજું છે કાંઈ? તુવેરો નહીં, તુવેરો નહીં આવી. ચલો દેશી શાક છે અમારું ઊંધિયું, આવું બને છે.
દેશી શાક.
અને પ્લસ બીજા બે બટાકા આવી જશે. તો ચાલો થઈ ગયું છે તૈયાર ખાવા માટેનું. બાકી હોપફુલી તમને Gujarati Vlog પસંદ આવતું જ હશે. તો કેવું લાગી રહ્યો છે કોમેન્ટમાં જરૂર કહેજો. બધું ગુજરાતીમાં બોલાય છે. અને હવે થોડાક ટાઈમ પછી અયોધ્યા માટે નીકળવાનું છે, હે ને મમ્મી? મમ્મી આવે દેખો, એ તો નાખ, તો નાખ, તો નાખ, તો નાખ, પેલા ફૂલન નાખ, <laughs> તો નાખ, તો નાખ. પૂરી પૂરી ગુજરાતી ભાષા બ્લોગમાં ગુજરાતી ભાષા. તો ચલો તમને ગમે છે કે નહીં ગમતું મને કમેન્ટમાં જરૂર. આપણે કમ્પ્લીટ નહીં નાખ્યું છે અને હમણાં વાગી રહ્યા છે 2:30 થઈ ગયા છે. અને હમણાં હું નાહી લીધું કમ્પ્લીટ, મતલબ નાહી તો ક્યારનું લીધું છે. બાકી હમણાં મારે જવાનું છે સંતરામપુર. સંતરામપુર મારે 2-3 દિવસનો પ્લાન હતો કે જઈએ જઈએ, તો હમણાં ફાઇનલી હું જઈ રહ્યો છું સંતરામપુર. અને શું કામ છે એ તમને કહી દઉં કે 2 દિવસમાં, મતલબ 2-3 ત્રણ દિવસમાં મારે જવાનું છે અયોધ્યા. તો અયોધ્યા જવા સારું મારે પેલું બોર્ડ છપાવવું પડે ને, પેલું ફેમ કે મહીસાગર ટુ અયોધ્યા હિન્દીમાં લખેલું છે, તો એ બોર્ડ છપાવવાનું છે. પછી જય શ્રી રામનું ઝંડો લેવાનો છે અને પછી બીજું 2-3 કામ છે. અને ચશ્મા લેવાના છે, મારા નંબર આવી ગયા છે ને ચશ્મા, અને થોડા પૈસા પણ ઉપાડવાના છે. એના માટે આપણે જઈએ છીએ સંતરામપુર. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહે, પણ પૈસા બધું કામ પૈસા વગર થાય નહીં, એટલે પહેલાં આપણે લેવું પડશે ATM card. ચલો ચલો SBIનું યુઝ કરું છું, તમે કઈ યુઝ કરો મને કોમેન્ટમાં જરૂર બતાવજો. બાકી ચલો આપણે ATM, અરે હવે ઉપડીએ સંતરામપુર માટે. પર પહેરીને તો જવાય નહીં, એટલે આપણે પહેરવા પડે બૂટ, કેમ કે બજારમાં જવાનું એટલા માટે. gopu Vlog gopu Vlog બધા ઓળખી જાય, એટલે બૂટ પર આપણે ને. ચલો કરી દઈએ. હવે જઈએ સંતરામપુર. ચલો સ્ટાર્ટ હો જાય.
गाइस चलो पहुंच गए संतरामपुर एंड ए पुलिस स्टेशन और ये रही हमारी बैंक। अब चलो पहले पैसा उपाड़ लेते हैं, चलो बैंक में से। अभी देखो मैं आ गया हूँ कंकोत्री छपाने, यहाँ पे बोर्ड छपवाने के लिए, अयोध्या वाली यात्रा के लिए। चलो यहाँ पे छपवा लेते हैं। જસ્ટ આવી ગયા છે આપણે ઘેરે અને હવે અને રાખીએ. બાકી આજે ફળિયામાં મંડલી છે તો ત્યાં પણ જવાનું છે, પેલી બાજુ છે. બાકી ઘરે કોઈ નહીં, જવો લોક લગાવેલું છે. ચાલો આપણું કામ થઈ ગયું, બાકી બેંકનું કામ બાકી રહી ગયું છે, જેના માટે પાછું મારે કાલે જવું પડશે. બાકી ચલો ગાઈસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી અમારા ફળિયામાં છે ત્યાં જો લાઇટ સળગે છે ને, તો એ રામદેવનું આખ્યાન છે, રામમંડળ. આજે પહેલો દિવસ છે, આવતીકાલે બીજો દિવસ. તો હું અને મમ્મી પપ્પા બેન દાદી બધા જ ત્યાં જઈ રહ્યા છે. કમાડ લોક કરીને જઈએ છીએ, કેમ કે નજીક છે એટલે પહેલો દિવસ પણ જોઈએ, બીજો દિવસ પણ જોઈએ. બાકી ટાઈમ તમને બતાવી દઉં તો જો 9:30 થઈ ગયા છે. બાકી I hope તમને આજનો બ્લોગ કેવો લાગ્યો હશે. બાકી તમને બ્લોગ ગમ્યો હોય, તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાકી મારો આજનો લુક કેવો લાગે છે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તબ તક કે લીએ જય માતાજી, મહાદેવ, બાય બાય.